નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
શનિવારે રાત્રે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડમાં અઢાર લોકોના મોત થયા હતા. બીજા ઘણા લોકો ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર માટે એલએનજેપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. દિલ્હીના એલજી વીકે સક્સેનાએ એક્સ પરની એક પોસ્ટમાં મૃત્યુની પુષ્ટિ કરી. પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટે હજારો શ્રદ્ધાળુઓ ટ્રેનમાં ચઢવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે પ્લેટફોર્મ નંબર તેર અને ચૌદ પર રાત્રે દસ વાગ્યાની આસપાસ ભાગદોડ મચી ગઈ. અમેરિકાએ ગેરકાયદેસર રીતે રહેતા એકસો સોળ વધુ ભારતીયોને બળજબરીથી દેશનિકાલ કર્યા. શનિવારે રાત્રે અગિયાર પોઈન્ટ ત્રીસ વાગ્યે યુએસ એરફોર્સના વિમાન ગ્લોબમાસ્ટરમાં મહિલાઓ અને બાળકો સિવાય તમામ પુરુષોને હાથકડી પહેરાવીને અમૃતસર એરપોર્ટ પર ઉતારવામાં આવ્યા હતા. લગભગ પાંચ કલાકની ચકાસણી પછી બધાને પોલીસ વાહનોમાં ઘરે છોડી દેવામાં આવ્યા. આ સમય દરમિયાન કોઈને પણ મીડિયા સાથે વાત કરવાની મંજૂરી નહોતી. કેરળના પલાઈમાં એક કેથોલિક ચર્ચની જમીન પર ખોદકામ દરમિયાન પ્રાચીન મંદિરના અવશેષ મળ્યા હતા. આ જગ્યાએથી શિવલિંગ સહિત ઘણા ધાર્મિક પ્રતીકો સામે આવ્યા હતા. જો કે ચર્ચ તંત્રે સૌહાર્દપૂર્ણ અભિગમ અપનાવતા હિન્દુ સમુદાયને ત્યાં પૂજા અર્ચના કરવાની મંજૂરી પ્રદાન કરી દીધી છે. જમીન પર ખેતી કરવા માટે ખોદકામ કરાઈ રહ્યું ત્યારે જ આ અવશેષો સામે આવ્યા હતા. મહારાષ્ટ્રની ભાજપ સરકારે લવ જેહાદ અને બળજબરીથી ધર્માંતરણ જેવા કેસ સામે કાયદો બનાવવા માટે સાત સભ્યોની સમિતિની રચના કરી છે. મહારાષ્ટ્રના ડીજીપી સંજય વર્માના અધ્યક્ષતામાં આ સમિતિની રચના કરવામાં આવી છે. આ પેનલમાં મહિલા અને બાળ કલ્યાણ, લઘુમતી બાબતો, કાયદો અને ન્યાયતંત્ર, સામાજિક ન્યાય, વિશેષ સહાય અને ગૃહ જેવા મુખ્ય વિભાગોના વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લામાં એક મોટો માર્ગ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં દસ શ્રદ્ધાળુઓના મોત થયાના અહેવાલ છે, જ્યારે ઓગણીસ લોકો ઘાયલ થયા છે. માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ અને ઘાયલોને બચાવી લેવામાં આવ્યા અને નજીકની હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા. દરમિયાન મૃતદેહોને શબઘરમાં રાખવામાં આવ્યા છે. બોલેરોમાં સવાર બધા જ પુરુષો હતા, જેમની ઉંમર પચીસ થી પિસ્તાળીસ વર્ષની વચ્ચે હતી. આ અકસ્માતમાં બધાએ પોતાના જીવ ગુમાવ્યા છે.